ગામમાં બાબુ સાધુ આવ્યા ને, ચાર પાંચ સાધુ આવ્યા. રીતિ સીધી બધી સોરે જ હોય અને સોરા પાસેથી બિચારા બાયના માણા આવે તો સોરે જ જાય, તારે હાસુ એડ્રેસ મળે. સોરા પાસે ગયા ને કે અમારે હરિહર કરવું છે, રાત રોવું રહેવું છે, કોઈ ઘર ખરું? એટલે કે આમ હેલા જાવ છે, એટલે ઘર છે અહીંયા બધા બાવા સાધુ આવે. ગયા, એને કીધું કે ભાઈ અમારે હરિહર કરવું છે, રસોઈ અમારે જમવી છે ને રાત રોકાવું છે. એટલે ઓલા ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં બાપુ બેહો, એ કે રસોઈ બનાવી દે તમને. કે ના એમ નહીં, તમારા ઘરના કહો કે બોટ બેડું પાણીનું ભરી આવે અને કાચું સીધું આપી દો, અમારી હાથે અમે રસોઈ બનાવીને જમી લઈશું. બેન પાણી ભરવા માટે ગયા, ભાઈએ બધી વસ્તુ આપી, તેલ ગોળ ને લોટ ને આ બધી વસ્તુ આપી. બેન ગામના કુએ બેડાને ઉટકી સાફ સુફ કરી અને ગંગાજળ જેવું પાણી ભરીને બેન હેલ માથે મૂકી અને આવતી હતી હરખાતી હરખાતી કે આજ અમારા ઘરે સાધુ આવ્યા, આજ અમારા ઘરે સાધુ જમશે, આજ અમે પાવન થઈ ગયા. એ હરખાતી હરખાતી બેન આવતી હતી, રસ્તામાં એક પ્રસંગ બન્યો. એક કેડામાં નાગને નોળિયો બાંધતા હતા. હવે નોળિયાએ નાગને મારી નાખ્યો, નોળિયો વિયો ગયો, નાગ મરેલો પડ્યો હતો અને બેન ઊભી રહી ગઈ અને ઉપર હમળી ઉડતી ત્યાં નાગ છે હમળીનો શિકાર છે. એ ઉપરથી હમળી જોઈ ગઈ જબાંગ ઝાકલે નાગ માથે પડી અને વચ્ચેથી ઉડી પકડીને ઉડી. નાગનો મોઢા પૂંછડું ને મોઢું બે લબડતા તે મોઢામાંથી ઝેરના બે ટીપા પડ્યા, એ બેન માથે હેલ છે, હેલમાં પડ્યા, એ બેનને ખબર નથી. બેન હરખાતી હરખાતી ઘરે આવી, ઘરે આવીને ફળિયામાં બેડું ઉતાર્યું અને કીધું કે બાપુ લ્યો અબોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવીને જમ્યા. અડધી કલાક, પોણી કલાક ને કલાક થઈ, પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. આદરે હાથ વચ્ચે રહે ને ધાર્યું ધણીનું થાય રામ. કરવાનું હોય કંઈક જુદું થઈ જાય કંઈક જુદું. બે માણા વિચાર કરે આ શું કાચું સીધું આપ્યું, એમની હાથે રસોઈ બનાવી, ચોખ્ખું પાણી છે, આ બન્યું શું? બે માણા મૂંઝાણા. અહીંયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણી કે આ લખવું કુના ખાતે પાંચ મર્યા. નાગ દોષિત નથી, નોળિયો દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી, તો પાંચ માર્યા ભગવાને માર્યા એમ તો કહેવાય નહીં, તો લખવું કુના ખાતે? ભોળાનાથ પાસે જઈને કહે છે પ્રભુ આવો પ્રસંગ બન્યો, હવે આ કુના ખાતે લખવું? એ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. આવ્યા ઈ જ ગામમાં, રીતિ સીધી ઘડિયાળના કાંટે આવી જ જઈ હોય. ત્યાંથી નીકળ્યા, એ કે હરિહર કરવું છે, કોઈ ઘર કરવું, એ કે હાલ્યા જાઓ આમ, કાલ પાંચ ને માર્યા સાથ તમારો વારો. ભગવાન કે લખામના ખાતે ભલે આવડા ભોગવે. એટલે કીધું અનસમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. એ કેમ મર્યા એ મને ખબર છે, આમને ખબર છે? લખ આવડા કે ભલે ભોગવે, કોકના આપણા ગાળિયા આપણા પગમાં આવી જાય.